હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું welcome કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 14મો પાઠ, બરોબર, Niyamo Kona Mate, એના વિદ્યાર્થી મિત્રો કમ્પ્લીટ વર્કબુકનું સોલ્યુશન છે એ આ વિડીયોમાં આપણે કવર કરશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને ચાલુ કરતાં પહેલાં વિદ્યાર્થી મિત્રો, Sainath Classes માં અત્યારે એક ઓફર ચાલી રહી છે. ઓફર છે વિદ્યાર્થી મિત્રો PDF file અંગેની, બરોબર. તમારે જો આ સેમેસ્ટર થોડા બધા જ પાઠનું એકી સાથે વર્કબુક્સનું સોલ્યુશનની PDF file તમારા મોબાઈલમાં મેળવવી હોય તો એના માટે વિદ્યાર્થી મિત્રો એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે 9909460759. એ નંબર ઉપર વિદ્યાર્થી મિત્રો તમારે ઓનલી 95 રૂપીસનું પેમેન્ટ કરવાનું રહેશે. જેવું જ તમે પેમેન્ટ કરશો તો સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ એ નંબર ઉપર શેર કરશો એટલે અમારી ટીમ તમને તરત જ PDF file મોકલી આપશે વિદ્યાર્થી મિત્રો, અને એ PDF file તમારા મોબાઈલમાં તમે આરામથી સેવ કરી અને વિદ્યાર્થી મિત્રો એમાંથી સોલ્યુશન લખી શકો. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time. વિદ્યાર્થી મિત્રો, 14મો પાઠ Niyamo Kona Mate, બરોબર, સંકલિત છે. વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ. એમસીક્યુ છે સરસ મજાના. ગાંધીનગર શહેરની કઈ સોસાયટીના સભ્યોની રાત્રિ બેઠક મળી હતી? તો ઓપ્શન સી કિસાનનગરમાં, બરોબર. આગળ, શેના કારણે દ્વિચક્રી વાહન ચાલક અને માથામાં વાગતું નથી? તો કે હેલ્મેટ પહેરવાના કારણે. આગળ જોઈએ થર્ડ નંબરનો, દ્વિચક્રી વાહન ચાલક છોકરા પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ કેમ નહીં હોય? તો ઓપ્શન ડી આવે છે, તેની ઉંમર 18 વર્ષ ન હોવાથી, બરોબર. જાનકીબેન બે હાથ જોડીને ભગવાનને શું પ્રાર્થના કરે છે? તો કે સરોજબેનને બચાવી લેજે પ્રભુ. પ્રશાંતે સજ્જનની માફી માંગતા શું કહ્યું? તો કે સોરી સર, હવે હું ચાલુ વાહને ફોન પર વાત કરવાની ભૂલ નહીં કરું. વિનયના પિતા આવતીકાલે કાર લઈને ક્યાં જવાના હોય છે? તો કે ઓપ્શન ડી પાવાગઢ. 10 મિનિટ બચી જાય છે કે રોજ તું માંડ માંડ બચી જાય છે, આવું કોણ બોલે છે? તો કે હેતવીના દાદાજી. ગુપ્તા સાહેબે સૌને ટ્રાફિકના નિયમોની ચોપડી આપી, તેનું નામ શું હતું? તો ઓપ્શન સી નવી પેઢી નવો સંકલ્પ સલામત માર્ગ, બરોબર. ખાલી ખાલી જગ્યા વિદ્યાર્થી મિત્રો, બ્લેન્ક્સ છે. કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હોર્નની જુદી જુદી જાતની ચીસો સંભળાઈ રહી છે. આગળ, સુરેશભાઈ એમના પત્ની જાનકીબેનની સાથે શાક માર્કેટમાં જવા સ્કૂટર પર નીકળ્યા. સુરેશભાઈ બ્રેક મારે છે અને સ્કૂટર નમી પડે છે. પ્રશાંતે જોયું તો એક યુવતી મોપેડ પરથી થોડેક દૂર ફગોળાઈ ગઈ હતી. ટ્રાફિકના નિયમોને ન પાળનારને હું દેશભક્તિ કહેવા તૈયાર નથી. દાદુ, હવે હેતવી કઈ રોંગ સાઈડે નહીં જાય રોંગ સાઈડ. વાહનોની જરૂરી સર્વિસ સમયસર કરાવવાના મુદ્દે આપણે ઘણીવાર આળસ દાખવીએ છીએ. નાની સરખી કાળજી મોટા જોખમથી બચાવે છે. ગાઈસ, ટ્રુ ફોલ્સ છે અહીંયા. સોસાયટીના પ્રમુખશ્રીએ અતિથિનું સ્વાગત પુષ્પગુચ્છ આપી કર્યું, બરોબર, તો એ ખોટું છે વિદ્યાર્થી મિત્રો. અતિથિ તેમની પાસેથી ડાયરીમાં ઘટનાઓ વાંચવા લાગ્યા, સાચું. અકસ્માતમાં દ્વિચક્રી વાહન ચાલકોનો હાથ ભાંગી જાય છે, ખોટું. સુરેશભાઈ અને તેમના પત્નીએ સોસાયટીની નાકે સરોજબેનને મળે છે, સાચું.
સુરેશભાઈ અકસ્માત માટે જાનકીબેનને દોષી ગણીને તેમના પર ગુસ્સે થાય છે, એ પણ સાચું. વિદ્યાર્થી મિત્રો, પ્રશાંતની જેમ યુવતી ફોન પર વાત કરતી નહોતી કરતી છતાં તે કાર સાથે અથડાઈ ગઈ, તો એ ખોટું. સાતમું જોઈએ તો વિનયને લાગે છે કે તેના પપ્પાની ટ્રાફિકના નિયમો પાળવાની વાત વિચારવા જેવી છે, પણ સાચું. દાદાજી હેતવીને 10 મિનિટ બચાવવા માટે રોંગ સાઈડથી મોપેડ લઈ જવાનું શીખવે છે, ખોટું. સોસાયટીના મંત્રીશ્રીએ સભ્યોને ટ્રાફિક અંગેના કેટલોક સૂત્ર બોલાવ્યા, સાચું. પછી કોણ બોલે છે એ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. હું પણ શાક લેવા જ નીકળી છું, ક્યારની ઊભી છું પણ વાહન જ મળતું નથી આજે તો. આ સરોજબેન બોલે છે. સરોજબેનને બચાવી લેજે પ્રભુ, જાનકીબેન. આ રાહુલ પણ બીકણ છે, 2 મિનિટ વાત કરી લે, અમે શું થઈ જવાનું, એ પ્રશાંત. વિનય ગાડીના ખાનામાં ચેક કર, બધા ડોક્યુમેન્ટ્સ ઓકે તો છે ને? આ વિનયના પપ્પા બોલે છે. વિનય, દલીલ કર્યા વિના જોઈ લે, તારા પપ્પા કેટલા ચોક્કસ છે એ તું નથી જાણતો? વિનયની મમ્મી. ટ્રાફિકના નિયમો ન પાળનારને હું દેશભક્ત કહેવા તૈયાર નથી, એ વિનયના પપ્પા બોલે છે. ગાઈસ, 10 મિનિટ બચી જાય છે કે રોજ તું માંડ માંડ બચી જાય છે, આ હેતવીના દાદા બોલે છે. સાચો દેશપ્રેમ દેશના કાયદા કાનૂનના પાલનમાં છે, એ દાસ કાકા બોલે છે. આગળ વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો જવાબ છે, બરોબર. એક એક વાક્યમાં ઉત્તર લખવાનું છે. શહેરના જાહેર રોડ પર બસ અને ટ્રક જેવા મોટા વાહનોની સાથે અન્ય કયા કયા વાહનો દોડી રહ્યા છે? તો સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો અહીં તમે વિડીયો પોસ્ટ કરીને લખી શકો, બરોબર. બીજો એવી જ રીતે ત્રીજો પ્રશ્ન છે, એનો જવાબ અહીંયા ચોથો પણ છે, 5 અને 6. છઠ્ઠો પ્રશ્ન જોઈએ, 2-3 વાક્યમાં ઉત્તર લખવાના છે. દ્વિચક્રી વાહન ચાલક ટ્રાફિકની લાલ લાઇટને ધ્યાનમાં લેતો નથી, તેનું શું પરિણામ આવે છે? બરોબર, સરસ મજાનો ગાઈસ છે. બીજો પ્રશ્ન અહીંથી અહીં સુધી છે. સાતમો પ્રશ્નના ઉત્તર લખવાનો છે. ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ પણ દેશભક્તિ છે, આ વાક્યનો અર્થ સમજાવો, બરોબર. અહીં તમે જોઈ શકો છો ગાઈસ, બાકીનો અહીંયા બીજા પેજ ઉપર છે. વાહન અકસ્માત ટાળવા આપણે શું કરવું જોઈએ? એવી જ રીતે 17 વર્ષનો છોકરો પોલીસ સામે શા માટે લાચારીથી જોઈ રહ્યો હતો? અહીંયા ચોથો પ્રશ્ન, એવી જ રીતે પાંચમો અને છઠ્ઠો. આગળ જોઈએ પેજ નંબર 51 ઉપર તમે જોયેલા અકસ્માત એક્સિડન્ટ વિશે ગાઈસ 8-10 વાક્યો લખવાના છે ગાઈસ તમારી બુકમાં. નવમો પ્રશ્ન જોઈએ તો જોડકા છે. જો આપણે હેલ્મેટ ન પહેરીએ તો દંડ થાય અને અકસ્માત વખતે આપણા માથામાં ઈજા થાય, બરોબર. જોડકા તો ન કહેવાય પણ વિદ્યાર્થી મિત્રો આને આપણે જવાબ લખવાના છે, બાકીના છે એ, બરોબર. તો જો આપણી ગાડી રસ્તા પર બંધ પડી જાય તો ટ્રાફિક જામ થઈ જાય અને આપણને પણ તકલીફ પડે. તમે જોઈ શકો છો ગાઈસ. દસમો પ્રશ્ન, નીચે આપેલા ચિત્રો વિશે એક એક વાક્ય લખો. આ ઝીબ્રા ક્રોસિંગ છે, આગળ ઝીબ્રા ક્રોસિંગ છે, બરોબર. ટ્રાફિક સિગ્નલના સંકેત પ્રમાણે આગળ વધો, આગળ વધવા માટે છે. સ્કૂલ માટે અહીંયા ટૂંકમાં આગળ સ્કૂલ છે, વાહન ધીમે ચલાવો, ત્યાં આ ટાઈપનું ચિત્ર હોય છે. રેલવે માટે અહીંયા હોય છે, આ રેલવે પસાર થતી હોય છે ટ્રેક, તો ત્યાં ફાટક કે. આગળ 11મો પ્રશ્ન છે, આપેલ જાહેરાતને આધારે વિધાનમાં રાઈટ અને ફોલ્સ, ખરા ખોટા જણાવો. માર્ગ સુરક્ષા સલાહકાર અને સરકાર માન્ય આરટીઓ એજન્ટ, બરોબર. આ આખું વિદ્યાર્થી મિત્રો જાહેરાત એડવર્ટાઇઝમેન્ટ છે, એના ઉપરથી ગાઈસ અહીંથી એના નીકળે છે, બરોબર. પહેલું, માર્ગ સુરક્ષા સલાહકાર અને આરટીઓ એજન્ટને સરકારની માન્યતા પ્રાપ્ત થયેલ છે, સાચું, બરોબર. એવી જ રીતે અહીં માત્ર દિવસમાં એક જ નંબર પ્લેટ બનાવી આપવામાં આવે છે, એ ખોટું. પ્રદૂષણ મુક્ત વાહન હોવા અંગેનું પ્રમાણપત્ર અહીંથી મેળવી શકાય છે, એ પણ સાચું. ડ્રાઇવિંગ લાઇસન્સ માટે રેશન કાર્ડની ઝેરોક્ષ આપવી પડશે નહીં, સાચું. કલ્પેશભાઈ પોતાની કારનો વીમો અહીં ભરી શકશે, સાચું. ડ્રાઇવિંગ લાઇસન્સ માટે ગમે તે ફોટો ચાલશે, ખોટું. વાહનની લોન અહીં થઈ જશે, સાચું. અને વાહન ચાલક અહીં પાન કાર્ડ પણ કઢાવી શકે, ખોટું, બરાબર. આગળ છે કોષ્ટકમાં આપેલી માહિતીને વાંચીને તેને હેલ્પલાઇન નંબર લખવાનો છે ગાઈસ. પોલીસ માટે 100, ફાયર માટે 101, નેચરલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ તો 1096, આ 108 એમ્બ્યુલન્સ માટે, બરાબર. જોઈ શકો છો બધા વિદ્યાર્થી મિત્રો હેલ્પલાઇન નંબર અહીંયા. આગળ 13મો પ્રશ્ન, કૌંસમાં આપેલા વાક્યમાં યોગ્ય જગ્યાએ મૂકી ફરીથી પ્રશ્ન લખવાના છે, બરાબર. જાગૃતિ બૂમો પાડે છે, તો કે જાગૃતિ મોટેથી બૂમો પાડે છે, બરાબર. એવી રીતે અહીંથી તમે જોઈ શકો છો 4, 5, 6, 7 અને 8, 9. જોડણી સુધારીને લખવાની જગ્યાએ 10એ 10 જોડણી આરામથી લખી શકો. 15મો પ્રશ્ન, સમાનાર્થી શબ્દો, તો સમાનાર્થી શબ્દો પણ વિદ્યાર્થી મિત્રો 11 છે, બરાબર, બધા અહીંયા છે. 16મો પ્રશ્ન, શબ્દ સમૂહ છે, તો જેને આવવાની તિથિ નક્કી નથી તે એને અતિથિ કહેવાય. અહીંયા હેલ્મેટ, ડ્રાઇવિંગ લાયસન્સ, લાચારી નાગરિક અને આડેધડ, બરાબર. રૂઢિપ્રયોગ તો ઘર માથે લેવું, આખા ઘરમાં શોધી વળવું, પેલું બીજું અહીં લખેલું છે ગાઈસ, બરાબર. શબ્દોને શબ્દ ક્રમમાં ગોઠવાના છે, તો એ પણ અહીંયા પાંચે પાંચ છે વિદ્યાર્થી મિત્રો. આપેલ ફકરાને ભાષાંતર ટ્રાન્સલેશન કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. ઇંગ્લેન્ડની આ વાત છે, વર્ષો પહેલાં એક વ્યક્તિ અંધારામાં પોતાના વાહનમાં જઈ રહ્યો હતો. સરસ મજાનો વિદ્યાર્થી મિત્રો પેરેગ્રાફ છે, બરાબર. એનું અહીંયા લખેલું છે વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો પોસ્ટ કરીને આરામથી લખી શકો, બરાબર. This happened in England many years ago. It was complete dark and man. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અહીંથી લખી લેજો, બરાબર. તો my dear students, હાલ પૂરતું એટલું જ. મળશું નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.